લેવલ ઓછું છે, તો આ નવરાત્રીની અંદર કરેલા ઉપાયો અવશ્ય એ સમસ્યાને પણ દૂર કરી શકે છે. કેવી રીતે જોઈએ વાત મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર જાલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે પારિવારિક સમસ્યાઓનું આજે તમને સમાધાન મળતું જણાશે. ઘર, જમીન અને વાહનના સુંદર મજાના આજે યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સૌનો સાથ, સૌનો વિકાસ, એટલે આજના દિવસની અંદર તમને સહયોગ મળી શકે છે. ઘરેલું કામકાજની અંદર વિઘ્ન સંતોષી માણસો ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે એમ છે. આજે સારો લાભ જોઈએ છે તો અવશ્ય ભગવાન શિવની ઉપાસના કરો, ભગવાન શંકરના મંત્રનો જપ કરો અને શિવ મંદિરે દૂધ અને કાળા તલનો અભિષેક કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર જે બહુ જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવકનું પ્રમાણ આજે વધી શકે એમ છે અને કામકાજની અંદર આજે ફાયદો સારો એવો તમને પ્રાપ્ત થતો જણાય. આજના દિવસની અંદર તમારું મન પ્રસન્ન રહેશે અને કોઈ પણ પ્રકારના શુભ સમાચારની તમને પ્રાપ્તિ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પરીક્ષા અથવા હરીફાઈલક્ષી કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર વૃષભ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જ એકસો ને આઠ વાર જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, આમ રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કોઈ પણ કોઈ પણ જાતના રોકાણ માટે આજે સમય સારો નથી. આજના દિવસની અંદર જીવનસાથી અને સંતાનોનો ભરપૂર તમને સહયોગ પ્રાપ્ત થતો જણાય. મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળી શકે અને પ્રેમ સંબંધોની અંદર આજે થોડી ઘણી મધુરતા રહેતી જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના એક હજાર એકસો આઠ નામનો જપ કરવો, પોઝિટિવ લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કોઈ નજીકના સંબંધીઓનો સુંદર મજાનો સહયોગ તમને મળી શકે. વ્યવસાયની અંદર આજે તમને સારી આવક મળતી જણાય. ઘરેલું કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કામ કરતા પહેલા સમજી વિચારીને કરજો તો અવશ્ય નિર્ણય લેવામાં વાંધો નહીં આવે અને કામની અંદર પણ સારી સફળતા મળી શકશે. ગાય માતાની સેવા કરવી આજે તમારા માટે ઉત્તમ રહેશે અને અવશ્ય ગાય માતાની સેવા કરવાથી તમને પોઝિટિવ લાભ મળતો જણાય. કોલર મિત્ર, દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ આજે ચૈત્રી નવરાત્રીના આઠમા દિવસની અને આજના દિવસે કરેલી ઉપાસના, કરેલા કાર્ય આપણા જીવનની અંદર સમૃદ્ધિ આપી શકે. આ વિષય ઉપર ચર્ચા કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ધીરજથી કામકાજની શરૂઆત કરવી તમારા માટે લાભદાયી રહેશે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે.
આજના દિવસની અંદર મિત્ર સાથે વૈચારિક મતભેદ રહેશે. આ મતભેદોને દૂર કરવા બહુ જ જરૂરી છે. અચાનક તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેનાથી તમારા કામકાજની અંદર અડચણ પણ આવી શકે એમ છે. આજે કયો ઉપાય કરવો જેથી તમને સારો લાભ મળી શકે? આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈતું હોય તો ભગવાન શિવની પૂજા કરો, ભગવાન શિવના મંત્રના જપ કરો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને અણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ રોકાણ માટે આજે સમય સારો નથી. મિત્રોના સહયોગથી રોકાયેલા કામકાજની અંદર આજે તમને પ્રગતિ પ્રાપ્ત થતી જણાય. આજના દિવસની અંદર નોકરીમાં, મહેનતની અંદર, પ્રમાણની અંદર આજે ક્યાંક ને ક્યાંક ઓછું ફળ મળી શકે. કામકાજનું થોડું ઘણું બંધન રહેતું જણાશે અને આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર મૂર્તિ રહસ્ય, ચંડીપાઠની અંદર મૂર્તિ રહસ્ય આવે છે, આ મૂર્તિ રહસ્યનો પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. કોઈ પણ પ્રકારની ઉધારીથી આજે તમારે સાવચેતી રાખવી જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, નહીતર સમસ્યાનું સર્જન થઈ શકે એમ છે. કરેલી મહેનત તમને સારું ફળ આપી શકે અને આજના દિવસમાં માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા મળતા જણાય. આજે તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી તમારા ઈષ્ટદેવની, તમારા કુલદેવીની ઉપાસના કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. આજે લેવેચ એટલે કે દલાલી વગેરેના કામકાજની અંદર આજે તમને સારો લાભ મળતો જણાય. વ્યાપારની અંદર આજે વૃદ્ધિના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. અને આમ તો એવું કહેવાય, મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એટલે આજે તમારા મિત્રને મદદ કરજો, મિત્રને હેલ્પ કરશો, મિત્રને સમસ્યાની અંદરથી કાઢવા માટેના પ્રયત્ન કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. સંપત્તિ લે વેચની અંદર સોદા થઈ શકે, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? શ્વાનને આજે દૂધ અર્પણ કરો, અવશ્ય તમને સારી સફળતા મળતી જણાશે. દર્શક, વાત કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. બૌદ્ધિક કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. આજના દિવસની અંદર પરિવારની અંદર માંગલિક પ્રસંગોનું આયોજન કરી શકો. નોકરીની અંદર આજે તમને સારો લાભ મળી શકે, પ્રમોશન મળી શકે અને મહેનતના પ્રમાણમાં આજે સાધારણ ફળની પ્રાપ્તિ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નિર્ધન ગરીબ વ્યક્તિ હોય અથવા કોઈ ભૂદેવ હોય, આ ભૂદેવને અથવા ગરીબ વ્યક્તિને આજે જો દાન કરવામાં આવે તો અવશ્ય સારો લાભ મળતો જણાશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો. આજના દિવસની અંદર અજાણ્યા વ્યક્તિ સાથે કામકાજની અંદર સાવધાની રાખવી બહુ જરૂરી છે. આજે તમને થાકનો અનુભવ થશે, કમજોરીનો અનુભવ થશે. આજે તમને સારા સમાચારની પ્રાપ્તિ નહીં થાય. માટે આજના દિવસની અંદર માં જગદંબાની આરાધના કરી કોઈ પણ દેવીના મંદિરની અંદર જો આજે અખંડ દીપ નારાયણ માટે ગાયના ઘીનું દાન કરવામાં આવે તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. દર્શક મિત્રો, વાત કરવી છે કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે પ્રસન્નતા જળવાઈ રહેતી જણાશે. સમાજની અંદર કામ તમારા કામકાજથી માન સન્માન પ્રતિષ્ઠા સારા મળે. બગડેલા કામકાજની અંદર સંબંધો તમારા સુધરતા જણાય ને આજે ભાગીદારી વર્ગનો સહયોગ પણ તમને પ્રાપ્ત થઈ શકે. ધન પ્રાપ્તિના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરો, પોઝિટિવ લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, સ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આજે સારી ખબર તમને મળતી જણાશે. તમારી પ્રસન્નતાની અંદર વૃદ્ધિનું પ્રમાણ પણ જોવા મળી શકે. મિત્રોના સહયોગથી તમારી સમસ્યાઓનું સમાધાન મળી શકે અને વેપાર વાણિજ્યની અંદર આજે મધ્યમ માત્રામાં લાભ મળતો જણાય. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય. મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર વાસુદેવ ભગવાનની ઉપાસના અવશ્ય તમને પોઝિટિવ લાભ આપી શકશે. દર્શક મિત્રો, આપણા જીવનની અંદર કાર્યક્ષમતાની અંદર વધારો કરવા માટે અવશ્ય આપણે અલગ અલગ ઉપાયો કરતા હોઈએ છીએ અને એમાં પણ દર્શક મિત્રો, નવરાત્રી એટલે પૂજાનું પર્વ, નવરાત્રી એટલે ઉપાસનાનું પર્વ અને નવરાત્રી એટલે આરાધનાનું પર્વ. અને આ નવરાત્રીની અંદર કરેલા ઉપાયો અવશ્ય આપણા જીવનની અંદર સારો લાભ આપી શકે છે. દર્શક મિત્રો, આજે અષ્ટમી